ગગલા આવજે રે. આવજે વાડીની મોજા, આવજે વાડીની મોજા, આવજે રેતી નારણ મેલો. આહાહાહા, છોકરાની સીટીયું વાગી હો ભાઈ. આ અવડી દેશમાંથી આવે ઈ દીકરા, આ કોઈ દી હોવડી દેશમાંથી આવે ઈ નહીં. એના કાકા બોલાવે ગગલા આવજે રે. આઈ આઈ ભલો મારો ગગડીયો, ભલો ગગડીયો, ભલો. આવજે વાડીની મોજાળ, આવજે રેતી નારણ મેળ, આજે કાકા બોલાવે ગગલા આવજે રે. એ આવજે વાડીની મોજાળ, આવજે રેતી નારણ મેળ, આજે કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગયો
હા મારો દીકરો, હા.
એ આવ્યો વાડીની મોજા, આવ્યો રે રણમેર, આજે કાકા બોલાવે ગયો.
જય દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકર, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા.
હા બેટા.
આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો?
એ બેટા.
હા.
એ તમને બોલાવવાના કારણ તો એટલા જ છે કે તમે અત્યારે હતા ક્યાં?
હા. નાવલીમાં.
હે? એલા, એમ નથી કેતો.
તો?
તું અત્યારે હતો ક્યાં?
તમે મને મોકલ્યો છો ક્યાં?
એ તને હજડો હજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલો તો.
હું વાડિયા જ હતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલમાં. વાડીના ફરતા છેડે તારા કાકા ફરી વિડા. નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
વાડિયા જ હતો.
અલા વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો.
અલા કુંડી આડો હું કરતો તો?
ત્યાં ગારાનો આંટિયો બનાવતો હતો.
હઈ અકલ મઠા, હાંઠિયા બનાવવાના છે. વાવણીનો સમય થઈ ગયો, કામ બધું એમના પડ્યું, હાંઠિયાનો દીકરો થાય છે. હઈ.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને પટાવાય કે બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરવા જાય. એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય?
એટલે તમને હવે અમારે પટાવા પડી છે એમને?
હા, હવે દિવાળી વહી ગઈ એટલે પટાવવા પડશે આખું વરસ.
કાંઈ વાંધો નહીં, હાલ મારા દીકરાને મારા હાવજને પટાવું. એ મારો દીકરો મારો હાવજ પટી ગયો, પટી ગયો.
એ હવે તમે પટાવો તોય ન પટું.
હઈ.
તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહેવાય બેટા તારે હું વાંધો છે એમ?
કાંઈ વાંધો નહીં બેટા, આજ તારો કાકો તને ધીમી ધારે પૂછે બેટા.
હા.
હે બેટા?
બોલો.
ઘરમાં કાંઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
હા.
આ 10 10 દાડા દીથિયા તારા બાપ આરે બોલા લઈને બેઠો. બટા તારે ઘરમાં વાંધો હું છે, મન મૂકીને તારા કાકાને વાત કરી દે હાલ.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું.
હા શું બેટા?
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
એક સેકન્ડ નો હાલે બેટા.
તો તમને ખબર હોવી જોઈએ કે છોકરાને ઘરમાં હું વાંધો છે.
મારા દીકરાને મારા હાવજને ઘરમાં હું વાંધો હોય એના કાકાને ખબર હોય. મારા દીકરાને મેનમાં મેન તો બે જ વાંધા હોય. એમાં પેલો વાંધો એવો હોય, માગી લે મારા દીકરા, માગી લે મારા હાવજ, કદાચ જો તારે રમકડા જોતા હોય તો આજ તારો કાકો તને રમકડા લઈ દે. અને કદાચ જો રમકડા લેવાની ઈચ્છા ન હોય અને કદાચ જો તારે ભાગ લેવો હોય તો આજ તારો કાકો તને કુડકુડિયા લઈ દે. લા ક્યાં ગયો આ? લા કીમડો, હઈ, ક્યાં હું કરસ, ક્યાં હું છે? ઊભો થા, ઊભો થા.
અમે વાંઢેસ મીટિંગ રાખી.
હા હા હા, વાંઢેસ મીટિંગ ના દીકરા ઊભો થા. આજ મીટિંગમાં કેમ થોડા જણા છે?
અરે કાકા.
હા બેટા.
મારે કુડકુડિયા નથી ખાવા.
અલા કુડકુડિયા નથી ખાવા?
નહીં.
તો?
મારે રમુકડાય નથી જોતા.
અલા રમકડાય નથી જોતા?
નહીં.
તો દખિયા તારે જોતું છે હું?
મારે જોઈ છે, મેં મારા આબાને વાત કરી છે કે થોડાક છે બધો આપણે
હઈ! એક આહુડું નો પડતો, જી જોઈ ઈ માગી લે. આદિ લગી તારા કાકાએ તને માગ્યું ઈ હાજર કરી દીધું. હજી માગ, હમણાં હાજર કરી દો. હાલ, બાકી રોતો નહીં.
મેં કીધું જ ખરું છે, મારે કપડા મેચિંગ કરવા છે, એનો ફોટો
એ કપડા મેસિંગ ના દીકરા, હૈખે ધંધો કરો ને વાડીએ જઈ કપડા મેસિંગ કરવા. એક આહુડું નો પાડતો, જી જોઈ માગી લે. દુકાનો ઉઘાડી છે, હમણાં હાજર કરી દો. હાલ મુંજાતો નહીં, માગ.
મારે જોઈ છે.
હા.
વો.
હઈ! અકલ મઠા, ઘરમાં કાંઈ કામ કરવું નથી ને વહુનું દીકરું થાસ. હઈ.
તો કાકા, હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
કા?
નહીં. આલ્યો આ તમારો કેરોસીનનું કેન અને આ પાવડો. વાડીએ જઈ બે શેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
એલા, એ આવું ન કરતો.
બાપના આમ બધી બેઉન દવા પાઈ દઉં.
હઈ, ખોટી ધમકી મારતો ને હો. બાકી વાડીએ તો આઈજી જવું પડશે અને કાલે જવું પડશે.
પાવડો લાવો. હાથો ભાંગી જાય ને તો બટુકભાઈ ઘેર નહીં જવા દે. અહીંયા ભલે રહ્યો.
પેકિંગ મારીને દીધો જો.
જો કાકા, તમે મારી વહુના આણા તેડવા નહીં જાઓ ત્યાં સુધી હું વાડીએ આજે કામ નહીં કરું અને કાલે કામ નહીં કરું.
હા, એ બેટા.
હા.
તારે મેનમાં મેન વાંધો આ છે ઘરમાં.
અમારે મેનમાં મેન વાંધો ઈ છે.
પણ વાત થોડીક મારી બેટી અઘરી છે હો.
ભાઈ, અઘરી છે એટલે તમને કીધું, બાકી ધરું પૂરું ન મળી લઉં.
મારો દીકરો અઘરી વાતો અહીંયા મૂકે છે.
તો પછી?
કાંઈ વાંધો નહીં બેટા, તારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. હમણાં તારા આપા આવે એટલે બધી વાત કરું ને આજ તારું દખ મટાડી દઉં જો. હો?
એમ બધી પહેલેથી માંડીને વાત કરજો.
હા, કાંઈ વાંધો નહીં, બાકી તારે મૂંઝાવાની કાંઈ જરૂર નથી.
હા હા, બસ એમ.
હવે તારો કાકો બેઠો છે અહીંયા હો.
હા, ભલે મૂકીને વયો.
અલા એ!
એલા કેટલા હાથ કર્યા, સા પીવા નો આવ્યો.
હું સા પીવા આવે? સા બનાવ્યો કા?
હું સા બનાવે? ન્યા હાગી સુલાભાઈ હાણસી જ નો જીડી.
પછી
પછી હું ઉફાણો આવ્યો.
ઉફાણો આવ્યો, પછી
ઉફાણો જ આવે ને, ખોબો ભરીને ધોઈ નાખ દીધી.
શેમાં?
સામા કઈ જાવા થોડોક દેવાય.
સામામાં નખાય કે સુલામાં નખાય?
સુલામ નાખે શું થાય?
હે, તમે નો નાખતા ક્યાંક.
સુલામ નાખે શું થાય? હા,
સુલામાં નાખે ઠરી જાય.
તા તો વયો જાય.
બાપ દીકરો બે આમ જ છો. એલા એ!
હા,
આ સામા ધૂળી નાખીને આવ્યો.
એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં જ ધૂળ પડી.
એલા એકેને કઈ કહેવાય એવું નથી.
એ વીરા, હું આની જિંદગીમાં ધૂળ પડી.
હો. એલા આને બહુ મોટો વાંધો પડી ગયો. એલા
શેનો વાંધો છે?
આ દખિયાને હવે વહુ જોઈશી જો.
હું જોઈ હે
વહુ જોઈશી.
વહુ?
હા,
આ વહુ જેવડો હે.
એલા જેવડાનું ન હોય, વેન કર્યું છે.
એલા આ ઝીંકો હે, આની ઉંમર ઘટે હે.
એલા આની ઉંમર નથી ઘટતી, આ ડોહો વર ખાઈ ગયો છે.
આમ નમરે આખા ઘરને ખાઈ જાય.
જો આ ઘરને ખાવા ઊભો થયો.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
ઓ કા?
કાલ સવારે વહુ તેડી આવું, ઘરનો બધો કારોબાર આને દઈ દઉં, વ્યવહાર બધો આને હોપી દઉં.
હા, આને દઈ દેવો છે. હા,
થોડું દાદુ કંઈક આવડવું જરૂરી છે.
એટલે શું શેની વાત કરે?
અરે આને ઊંધો એકડો નથી આવડતો અને આને હજી બાલ મંદિરમાં ભણવા બેહાડવો.
અલા આ બાલ મંદિરમાં કેવડો લાગે ને બધુંય આવડે છે.
આવડો.
હમણાં એક દી મોજમાં તો 10 લગી બોલી ગયો.
અટાણે બોલાય તો ખબર પડે.
અત્યારે બોલે એમાં શું છે? બાકી છોકરાની તું એમ નો કેતો. એ
હા.
એકડા આવડે છે ને?
મને એવું ન આવડે.
એટલે આ એકડા બોલવાનું કહું છું, તે દી નતો બોલ્યો.
હા.
ક્યાં?
મામાનું ઓફિસે.
આ એવી રીતના બોલ હાલ, તારા આપાને દેખાડી દેવું છે આપણે હું ચીજ છે ઈ.
કેટલા બોલવાના?
10 સુધી બોલ.
પછી બીજું નહીં બોલાવતા.
બીજું નહીં બોલાવ, 10 સુધી એકડા બોલી જાય. હાલ મારો દીકરો બહુ ડાયો, હાલ.
એક હારે બોલું કે એક એક?
એલા એક એક હોય કઈ એક આઈરે હોય, એક એક બોલ.
હિન્દીમાં બોલું ગુજરાતીમાં?
એલા ગુજરાતીમાં આઈને હિન્દીનો દીકરો.
એલા બહુ કરી, ગુજરાતીમાં બોલો.
રેવું ગુજરાતમાં ને બોલવું હિન્દી.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, સગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે ઘઉં.
હા.
લ્યા
એલા આ ગમ ક્યાંથી આવ્યું? હે ગમનો દીકરો છેલ્લે છેલ્લે બાફી નાખ્યું.
તારો ડોહો દહ હોય, ગમ ના હોય. એ વીરા,
હો
આ ડોક્ટરે આજ ગમ કર્યું હતું ને એને હૈયે રહી ગયું.
બોલ.
મારો છોકરો હમણાં બીમાર પડી ગયો બિસાડો, તો હમણાં માંદો રે ક્યાં.
હે આને કઈ ખવડાવતો હોય તો ભલા માણા
હું ખવડાવતો હોય તો
ગાજર ખવડાવાય આને.
છોકરો ખાય તો છે.
આપણો ઓલો ભગરો પાડો ખાઈ જાય એટલું ખાઈ જાય. હા
હું ખાસ
વળ.
એ વીરા, કાંઈ કરવું નથી.
હો કા
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી. આ 10 10 દડાથીના બાપ હારે અબોલા લઈને ફરે.
હા
આ છોકરાને હજી 10 વર્ષ ખમાડવો. કેટલા વર્ષ?
કેટલા વરો?
10 વર્ષ લગન કાંઈ કરવાનું થતું જ નથી.
10 વરો.
હા,
ઓહો
હા, 10 વરસ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
કે આને કે હમણાં
એલા એલા એ છે ભાઈ છોકરું છે, જાવા દે ને ભાઈ.
પણ ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
એલા એ ઘડીક હા તો રે ને વયસમાં બોયલા બોલ થયો ઈ તો કીએ ખાલી હા તો રે ઘડીક.
પણ 10 વરસનું કે.
એ વીરા,
હો
એલા હાંભળ, ઓણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા મોડાઈ જેવું છે.
એ વણ થોડુંક મોડાઈ જેવું છે, છોકરાને કે વણકું ખમી જાય, પોર કાંઈક મેં પાણી ને મોલ પાણી હારા થાહે.
હા હા
એ તો પોર કાંઈક થોડો ઝાઝો કાંઈક વિચાર કરશું.
મુદલ તો એક વરસ ખમાડવો છે ને, કાંઈ વાંધો નહીં, હમણાં જો 2 વરસ ખમાડી દઉં જો.
આને કે વણકું ખમી જાય.
હે બેટા હારું
હા, હારું જ બધું એવું.
હે તારા અપાએ મને વાત કરી કે ઓણ કપાસમાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા, હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
યા વશમાં પાલો ક્યાં આવ્યો?
એલા એને જ લેવા દેવા છે.
નહીં કાકા, તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ નગર ના.
હે બેટા, હું તારા બાપાએ મોટી મોટી વાત કરીને આવ્યો કે હોમાં એક ખવાયો મારો દીકરો એના કાકાના કીધેલા ભાખેલા ભોંયે ન પડવા દે. તારા બાપા હે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એલા કહું છું માની જા ને.
નહીં માનો.
અરે સમજી જા.
નહીં સમજો.
માની જા.
નહીં માનો.
હઈ હુપ.
હુપ, ઝુકુંગા નહીં.
જો કે મિત્રો, એક પરમાર્થના કાર્ય માટે જો કે હાકલ કીડી હોય ને એવા દાતાશ્રીઓના અહીંયા દાન આવ્યા હોય, એવા 1001 રૂપિયો વિજયભાઈ જયરામભાઈ ગોળ, 1001 રૂપિયો પરબતભાઈ ભીખાભાઈ વિરમગામા. જો કે ઘણા બધા દાતાઓએ આમાં દાન કર્યા છે. ફાળાની બુક ચાલુ છે, તો ફૂલની તો ફૂલની પાકડી લખાવી અને એક સેવાને કારણે માલિકો યશભાગી થાજો, કારણ કે તમારા દીધેલા દાન આજે લેખે છે. ફાળાની બુક જો કે આ ભાઈ આપની સમક્ષ લઈને આવે છે, ફૂલની તો ફૂલની પાકડી આમાં લખાવજો. એ વીરા,
એ આ તારા છોકરાનું કાંઈ કેરા હામા પાણીએ સીડો.
એટલે આ ઓયકણ ઓયકણ આય.
હે?
રોજ ઉઠીને ઘરમાં ડખા.
હા.
એટલે આ રોજ ઉઠીને ઘરમાં વઢવે રૂપી થાય.
હા.
એટલે ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
હા શું વીરા?
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
આને કે ગોરો હમણાં
આ તો એલા છોકરું છે, જાવા દે.
ઘડીક મૂંગો નથી પણ ભગરો.
એલા ઘડીક હા તો રે ને, ઓલો તારો ગોરો ફોડી નાખશે.
માવતર છે કે જમ છે?
કઈ આવા દીકરા હોય મલકમાં બધાયને ઈ છે.
બધાયને છે કઈ આવા હોય.
ભઈ દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારા ધ્યાન દેવું.
એ ભાઈ આનું કઈ કરીને ભાઈ.
થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
કાંઈ વાંધો નહીં ભાઈ, આનું થઈ જતું હોય તો જાજો દઉં.
તું કાવડિયાને ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા, પાકું.
આણા તેડવા જવાનું પાકું. આને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વાળો આવ્યો છે.
કાંઈ વાંધો નહીં, હમણાં મોકલી દઉં જો.
કેટલો વરસાદ વરસ્યો તો મોટર ચાલુ ને ચાલુ રાખે.
તારો હગો તડકા પડે ન્યા પાવું પડે.
હા.
કોક દી વાડી આવો.
હે બેટા.
હા.
એ તારા અબાએ મને વાત કરી હો.
હા.
કે કાલ હવારે ઉગતા પોરે તારી વહુના આણા તેડવા જવાનું.
કાલ હવારે પોરે કેમ થયું?
તારી વહુના આણા તેડવા જવાનું.
પણ કેમ થયું?
એલા પાકું.
પાકું.
હાલ મારો દીકરો હોપટ વાડીએ વિયો જા હો.
હાલો.
ક્યાં હાલો?
ક્યાં હાલો?
આણા તેડવા.
કા તારે શું છે અહીંયા?
એલા તારે હાયરે ન્યા નો અવાય.
તારે શું છે?
મારી વહુના આણા છે, હું નો આવું બીજું કોણ આવે?
એલા હંભળ, એ દખિયા, તને તારા હાહારાની ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો છે.
હા, તારા હાહરાનું કેણ આવ્યું છે કે જ્યાં સુધી અમારા જીનકા જમાઈ કંકુ પગલા નહીં કરી આવે ત્યાં લગી આગળની કાર્યવાહી કાંઈ નથી કરવી.
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
આવડે પગલા પાડતા?
પગલા પાડવા એમાં હું હોય?
પાડતો.
પાડતો.
પાડવાનો હોય એમ જ પાડવાનો હોય.
એલા એ, આ તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંદતો હોય એમ પાડસ.
આમ હોય કાંઈક ધીમે ધીમે હોય માણાના પેટ.
અને તારા હાહારાના કાયમી ફોન આવે, એકાદી વાર વાત કરી લેતો હોય તો.
હા.
અને પેલા જ તારું પૂછે.
હે?
તો
કેતા ને જમાઈ હું કરે?
લે તો.
નો કહેવાય, હમણાં ધોરિયામાં પીડ્યો રે.
ધોરિયાના દીકરા.
કોક દી ધોરિયામાં બાઈને આવો.
હાલ મારો દીકરો વ્યો જા, હાલ હોપટ વાડીએ વ્યો જા, હાલ.
મારે હારે નો હોય.
અહીંયા નો હોય, જા.
છોકરાને હારે નો લઈ જાય.
હાઈસ ગયો લે.
હાલ ગયો.
આ એમ નહીં.
લા પણ આને શું છે હવે?
તમે મને હારે નો લઈ જાઓ.
હા.
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
એલા અટાણે ક્યાંય કપા વીણવા ન જતા, અમે આણા તેડવા જાય છે.
હા.
વયો જા મારો દીકરો, હાલ. બહુ ડાયો, વાડીએ વયો જા.
હાલ વયો જા.
હાઈસ.
ગયો, હાલ ભાઈ.
આમ જવો.
એલા મારો દીકરો પણ વરી વરીને પાછો આવે, ડગલું નથી ભરવા દેતો.
છે?
તમે આણા તેડીને આવો.
હા.
એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
એલા ન્યા ઉકેડાની ટોઈસ ઉપર હું છે તારે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પોગ્યા.
જો આણા તેડવા જાય ન્યા હોના મોરના ગાડા ભરવા નથી જતા.
હા.
પડ.
વ્યો જા, હાલ.
અને હવે એક ભરામણ ન કરતો, નકર બધું અટકી રહે. પણ વયો જાય.
છોકરાને
હાલ ભાઈ ગયો લે.
ઈ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
હા હા હા, આમ જોઈ લે ભાઈ.
એક જોડે ઝપટું કરે ને આણાનો હવાદણો થાય. એ આને પગમાં બૂટનો થડો નથી, કેમ નથી આવ્યો?
આમથી આવ્યો, કૂતરું હોય જુદું.
તારો હગો ન્યા ક્યાંક કેડામાં પાડીને આવ્યો છો. અહીંયા એ અહીંયા પગમાં એક જ હતું, એક જ પહેર્યું હે.
હા, એક જ છે અહીંયા.
એક જ હતું.
હા.
એટલે જ મેં કીધું એક પગમાં કાંકરા કેમ ખૂતે છે?
હાલ હવે ગોતી લેજે, જા આમ વયો જા, જા કપડો વયો જા, હાલ.
ઉભો રે તેલા.
એલા એ મારા બાપ જાવા દે ને, એક જ પહેર્યું હે.
એલા બૂટની વાત નથી, આ તારા છોકરાને લુગડા પહેરવાની ભાન નથી. આ દખિયાએ ઊંધો સોવણો ગુઈડો દો, આ ઊંધો ગુઈડો.
હા હા હા, તારો ડોહો બખિયા દેખાય હામાં.
હામી સિલાયું દેખાય.
અંધારામાં પહેર્યો તો ઊંધો સૈણો પહેરીને આવ્યો ને પાછો મોઢું બગાડે છે.
મારી મજબૂરી છે.
આ તારો હગો ઊંધા સોયણા હું મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
વ્યો જા, વ્યો જા, અહીંયા બધું ઉઘાડું કરશે, હાલ.
હાલ ભાઈ મૂકી આવ્યો, હવે નો આવે.
આણા તેડી આવો ને પછી હું કે તમ તારે.
ઓય!
એ કઈશના દીકરા, કાંઈ ધમકી મારવાની થતી નથી. હું છે?
હું છે તારે?
આણા તેડીને આવો.
હા,
હું છે પણ
બાપના આમ જે નોખો નો થઈ જાવ તો.
એલા એ આ તારા દીકરા શેનું તારું ગઢપણ પાડી છે ભાઈ.
અટાણથી ધમકીયું મારે છે.
હા હાય, નોખું થઈ જવું તો થઈ જજે, ખોટી ધમકી મારતો નહીં.
આણા તેડી આવો.
તારા વિના કઈ અટકી નહીં રહે.
હા
હું તારો બાપ કઈ હજી ગઈઢો નથી થઈ ગયો, બધી કામ કરવાની તેવડ છે, પણ દીકરા નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
હા,
કેમ
હું દીકરા એક વીઘો જમીન નો દઉં,
એક સાહમાં જમીન નો જડે,
જમીન ન ગયો તો કઈ નહીં, એક રૂમ તો દેવો ને.
એ એક રૂમે નો મળે. હજી બધું મજિયારામાં ઊભું છે, એક ખૂણોય નો મળે.
તો હું ભાડે રે,
પાસો નથી વળતો.
કાંઈ વાંધો નહીં, હાલ વ્યો જ આવે.
હપડ વયો જા.
છોકરાને ન લઈ જાય, એકલા એકલા જાય.
હાલ ભાઈ,
આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને.
એલા એ મારા બાપ ઘરે જાઉં છું, પણ તું જા હવે. ઉપડ.
છોકરાને હારે ન લઈ જાય.
હાય હવે નો આવે.
હાલ ભાઈ ગયો.
એ વાલા
એ હા વાલા,
5 લીટર લેતું જાવું
હું
કેરોસીન મારા હારા હાટું.
એલા એ ન્યા તારા હાહારાને કેરોસીન હું ગડવું છે, અહીંયા તારા બાપના ડબલા ખાલી પડાય ભરને.
હા હું કરવું છે અહીંયા કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કામ લાગે ને.
એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો, એની ફેર કરી લે મારા દીકરા, તું હોપડ વયો જા. બહુ ડાયો,
છોકરાને ન લઈ જાય,
હરવે હરવે વયો જા.
કઈ કવરાવત નહીં.
હવે કૌરાવાન દીકરા હોપટ વયો જા ને ભાઈ.
છોકરાને ન લઈ જાય, એકલા એકલા જાય તે જાય તે. તમારે જાવું?